ઈયાંશભાઈ હાટું નવા નવા વાવા લેવા, વાવા લેવા ને નવા વાવા લેવા ને. સાબુદાણા પલાળેલા આમાં નાખી દીધા, પછી એમાં સિંગનો ભૂકો નાખ્યો, એમાં મરચી નાખી પીસેલી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે છે ને આજે પાંચ વાગે વ્લોગ ચાલુ કર્યો છે અને આપણે જવાનું છે બહાર, એટલે ઈયાંશભાઈ જો તૈયાર થાય છે. ઈયાંશભાઈ હાટું નવા નવા વાવા લેવા, વાવા લેવા ને નવા વાવા લેવા ને. અને એને જો આ ઢોકળું મટી ગયું, મટી ગયું ને. ઓ જય શ્રી કૃષ્ણ કહી દે બધાને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો. મૂડ નથી કા? તો આપણે જવાનું છે ને એના કપડાં લેવા, એક જોડી બાકી હતા એટલે લેવા જવાના છે. ઘનશ્યામને કાલે વેકેશન પડ્યું ને તો મેં આજે આપણે લઈ આવીએ. અને અહીંયા મેં જો થોડીક રસોઈ બનાવવા મૂકી દીધી, બટેકા બાફા મૂકી દીધા છે. અને આમાં છે ને સાબુદાણા પલાળી દીધા છે. આપણે સાબુદાણાના અને બટેકાના વડા કરવાના છે એટલે એટલે પછી છોકરીઓને રાતે ફટાકડા ફોડવા હોય ને તો આવીને રસોઈ બનાવતા વાર ન લાગે, થોડુંક બનાવતા જઈએ એટલે એટલે મેં કીધું થોડુંક બનાવતી જાવ એમ. સારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહીશું. અને અહીંયા છે ને અમારો દેર આવ્યો જો, અને આને છે ને વિડીયોમાં આવું બહુ ગમે કે ભાભી તમે વીડિયો ચાલુ કરો ને મને વીડિયો લ્યો એમ.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને કમેન્ટ કરો અને આ યુટ્યુબ ચેનલ વધારે આગળ મોકલો.
હા હા, જો વધારે આગળ મોકલો. આને બહુ ગમે વિડીયામાં આવવું. અને આ જઈ આવે ને તેમ કે ભાભી તમે મને વિડીયામાં લ્યો, વિડીયામાં લ્યો. એટલે જો મેં લીધો ને અમારો છે ને નાનો નાનો દેર છે એવું. મેં ઈયાંશના કપડાં લેવા આવ્યા ને ઈયાંશભાઈ જો કપડાં ટ્રાય કરે છે. ઈયાંશ વાવા ગમે? એ ઈયાંશ જો અહીં શર્ટ પહેરાયો એને કપડાં ટ્રાય કરે છે. ગમે ઈયાંશ? ઈયાંશભાઈને કપડાં હવે લેવાના થઈ ગયા, એક જોડી ડન થઈ ગયું છે, બીજી જોડીને કરવી છે. તો છે ને મેં હું અડધી રસોઈ બનાવી ગઈ હતી ને મેં આગળ ઘરે આવી ગયા અને અડધી બનાવીને ગઈ હતી ને એટલે વાર ન લાગી, આવીને ફટાફટ બની ગયું. હજી બને છે. જો અહીંયા લોટ બંધાય છે. લોટ એટલે મતલબમાં આ સાબુદાણા પલાળેલા આમાં નાખી દીધા, પછી એમાં સિંગનો ભૂકો નાખ્યો, એમાં મરચી નાખી પીસેલી, આ મીઠું નાખ્યું અને લીંબુ નાખ્યું. અને હવે જો આમ બટેકા ચૂનતું જવાનું ને લોટ બાંધતો જવાનો. જેટલામાં બટેકા જોતા હોય ને એટલા બટેકા બાફીને ગઈ હતી, એટલે બટેકા ઠરી જાય ને તો મસ્ત લોટ બંધાય. એટલે જો આવી રીતે મરચી હોય ને એટલે મને હાથ બળે, જો આવા હાથ છે ને એટલે બળે. એટલે ઘનશ્યામને મેં કીધું તમે બાંધી દો તો લોટ બાંધે આવી રીતે. પછી આની ગોળ ગોળ થેપલિયું કરીને વળી તળી નાખવાની, બહુ મસ્ત લાગે. કઠણ લાગે. એક બટેકું નાખો, નાખવું પડશે. તો અહીંયા જો આપણે તળાવવા માંડ્યા છે આપણે બટેકા, શું કહેવાય, સાબુદાણાના વડા. આવી રીતે જો કરી નાખવાનું થેપલિયું, પછી તળી નાખવાના. આ ઈયાંશભાઈના મોળા કાઢ્યા છે અને આ સાબુદાણાના વડાનું થેપલિયું છે જો. અને અહીં તળાય છે. હું અહીં થેપલી કરતી જાઉં છું ને ઘનશ્યામ તળતા જાય છે. મેં જો અહીં માખણ મૂક્યું બનાવવા, પહેલાં છાશ બનાવી પછી માખણ છે ને તો મેં કીધું ઘી તે હારો હાર થઈ જાય એમ, વાસણ એ ઉટકાઈ જાય, પછી માથાકૂટ ન રહે કાંઈ રાતે. સાબુદાણાના વડા એક નંબર લાગે, મસ્ત બનાવજો.
હાલો, સાબુદાણાના વડા ખાવા બધા. જો અહીં પીએલ બેન ખાય છે, જેલી બેનને ગરમા ગરમ મોઢા મુકાઈ ગયું છે. હે ને જેલી, ગરમા ગરમ મોઢા મુકાઈ ગયું હે પીયું?
યમી છે.
અને અહીંયા મારા કાનુડો ખાય છે, અને અહીં જો ઘનશ્યામ હાવ નાચ બારા બેહીને ખાય છે. અને અમે જો અહીં બધા ખાવા બેસી ગયા છે. હું છે ને સોસ નહોતો ને તો પાછો અત્યારે કિસાનનો સો સોસ નહોતો ને તો પાછો અત્યારે કિસાનનો સોસ લઈ આવી. મને એમ કે છે પણ નહોતો, પતી ગયો હતો. પછી અત્યારે લઈ આવી, એમ દુકાન પાસે જ છે એટલે વાંધો ન આવે, ફટાફટ લઈને લઈ આવું તો. તો સારું, હાલો બધા ગોટા ખાવા. પીયુને નો બીક લાગે કે નો ધરાય, એ ગરબાથી નો ધરાય, નો ફટાકડાથી ધરાય. બેન હવે છે ને, હવે પીએલ બેને લીધું છે ફૂલકણી. કેમ પીયુ બેન ફૂલકણી? જો ઓલું કેવું ઉડ્યું ઉપર. હવે પીયુ બેને ફૂલકણી લીધી છે. અહીંયા એટલા ફટાકડા ફોડીને જો નવરા કરી દીધા છે. આમાં હજી પડ્યા છે બોક્સમાં. તો હવે તો એ છે ને ઘનશ્યામને ફોડવાના છે, પણ એ જો એ બેસી ગયા, એ થાકી ગયા ને તો. અને મેં તો છે ને ઈયાંશને રાખ્યો હતો ખાલી, ઈયાંશ પોપો ફોડતા હતા. હું ઈયાંશ ઝૂલે લઈને બેઠી હતી ને ઘનશ્યામ છોકરીઓને ફટાકડા ફોડાવતા હતા. અને એક બેન જો અહીં થાકી ગયા છે તો અહીં આવી ગઈ. એક ખોટી શું હોતી નથી, જાગે જ છે. ફટાકડા ફોડાઈ ગયા, સોડા આવી ગઈ. જો હજી ફટાકડા ફોડાઈ રહ્યા ને એટલે સોડા લઈ આવ્યા. પીએલ બેન ને જેલી બેન થાકી ગયા હતા કે હવે અમારે સોડા પીવી છે, તો પીએલ લઈ આવી સોડા બધા હાટું. આની હાટું જીરું આવી છે અને પીએલ હાટું જીરું અને મારી હાટું જીરું. અને આ ઈયાંશભાઈ તો સો બધા એમાંથી થોડી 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 પીવે છે અને ઘનશ્યામ હાટું થમ્સઅપ આવી છે. અને હવે આ એટલા ફટાકડા રહ્યા છે ને પોપ પોપ, એ મારે ફોડવાના છે. મને બીજા એક કે ફટાકડા ન ગમે, મને બીક લાગે, એટલે પોપઅપથી કઈ બીક ન લાગે, એટલે મેં કીધું એટલા વૈધા છે તો હું ફોડી નાખું. સારું, હાલો બધા સોડા પીવા.